દ્વારકામાં દરિયાકાંઠેથી બત્રીસ કિલોથી વધુનો ચરસનો જથ્થો મળી આવ્યો હતો. આ અંગે જિલ્લા પોલીસે સઘન તપાસ હાથ ધરી હતી. તેમજ પત્રકાર પરિષદ સંબોધતા જણાવ્યું કે પોલીસને પેટ્રોલિંગ દરમિયાન શંકાસ્પદ પેકેટ મળી આવ્યા હતા, જે ચરસ હોવાનું માલુમ પડ્યું હતું. એસપી નીતિશ પાંડેએ જણાવ્યું કે આ જથ્થો પાણીમાં તરતો આવ્યો હતો અને તે અંગે એનડીપીએસ એક્ટ હેઠળ ગુનો નોંધીને તપાસ હાથ ધરવામાં આવી છે.
દરિયાકાંઠાના પેટ્રોલિંગમાં હતી ત્યારે જે છે દ્વારકામાં વરવાડાના જે દરિયાકાંઠા છે એમાં ત્રણ પ્લાસ્ટિક બાચકાઓ જે શંકાસ્પદ હાલતમાં હતા એ દરિયાકાંઠેથી મળી આવેલ. પછી એના ખરાઈ કરવા માટે જે છે એફએસએલ અધિકારીને અધિકારીને બોલાવવામાં આવેલ હતો અને વેરીફિક સાયન્ટિફિક તપાસ કરીને પછી એ ખબર પડી કે એમાં જે ત્રીસ પ્લાસ્ટિકની પેકેટ હતી એમાં જે છે ડ્રગ્સ હતો જે ડાર્ક બ્રાઉન કલરનો હતો, એ જે છે એ ચરસ હતો અને એની કુલ જે વેટ હતી એ લગભગ બત્રીસ કિલોગ્રામ જેવી હતી અને માર્કેટ રેટ જે છે એની સોળ કરોડ જેવી હતી. એમાં જે છે એનડીપીએસ એક્ટની અલગ અલગ કલમો હેઠળ ગુના દાખલ કરીને દ્વારકામાં આગળની તપાસ અત્યારે હાલ ચાલુ છે.